ભારતીય સેનાએ પાકિસ્તાનમાં રહેલા આતંકવાદીના અડ્ડા ઉપર હુમલો કરી દેશની છાતી ગજગજ ફૂલે તેવું કાર્ય કર્યું, ત્યારે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે આર્મીને ખૂબ ખૂબ વધાવી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આ કાર્યવાહી બદલ અભિનંદન પાઠવ્યા.
પહેલગામમાં નિર્દોષ પ્રવાસી ભારતીયોના લોહી વેળવનાર પાકિસ્તાની આતંકવાદીઓને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા દેશના લશ્કરે જડબાતોડ જવાબ આપી અને આતંકીઓની કમર તોડી નાખે એવો જવાબ આપ્યો છે. હું આશા રાખું કે હજી પણ આ આતંકીઓના ઠેકાણા શોધી શોધીને પાકિસ્તાનમાંથી આતંકવાદ નાબૂદ થાય એ દિશામાં લશ્કર અને આપણા યશસ્વી વડાપ્રધાન જરૂરી કાર્યવાહી કરશે. સમગ્ર દેશ આજે આ એર સ્ટ્રાઇકથી ખુશ છે. આતંકીઓને જે રીતે જવાબ મળ્યો છે એ જોતા દરેક ભારતીયો ગર્વથી ઊંચું મસ્તક રાખી અને આનંદમાં છે.